જય માતાજી બધાને. અંશને જીનલ સ્કૂલમાં જતા રહ્યા છે. અંશુન પપ્પા આજે એમને રજા હતી પણ કામ હતું એટલે ગોધરા જતા રહેલા ઓફિસનું. અને મેં જમવાનું બનાવી દીધેલું, કપડાં બપડા ધોઈ અને હવે ખેતરમાં જોવા જઈએ છીએ.
હવે
હા, અમે તો જોવા ગયેલા પણ અંશુન પપ્પા કે મારે જોવું છે.
સુંડી કેવું થઈ ગયું, કેમ કે હા ટીકુ કહે છે કે આવું મસ્ત ઊંધિયું થઈ ગયો. મને વિશ્વાસ નથી લાગતો કે પાણી ઉપર કેવું થયું, એટલે અમે જોવા જઈએ છીએ. એટલે પછી નહીં તો સરખું થઈ ગયું તો પાણી નથી મૂકવું. હા ને, આ પાણીવાળું જુઓ કેવું મોટું મોટું થઈ જાય છે. ઘાસની જ બહુ તકલીફ પડે છે, મેન વસ્તુ ઘાસ જ. નહીં તો પછી આ કાઢી પછી બાજરી બાજરી કરી દઈશું. હા ટીકુ, બાજરી કરવી પડે શિયાળા તો ઘઉં નહીં, એના પેલા એની મજા આવે.
હમ
હું હા જઈએ છે ટીકુ, અહીંયા ખેતરમાં આવી ગયા. સુંટી ટીકુ ક્યાં ચલીએ એ પ્રમાણે મસ્ત થઈ ગયેલું છે નહીં?
કેવું? હમ
હવે આટલી આટલી હાઈટ થઈ ગઈ ત્યાં તો બહુ થઈ ગયું,
હમ તો થઈ ગયું આવે.
પૂળા બંધાય એવું થઈ ગયું છે.
હમ
એટલે હવે અમે પાણી નથી મૂકવાના, આમ તો ખાલી ખર્ચો કરવો પાણી મૂકી. એટલે હવે છે ને અમે આમાં આ કઢાઈ નાખીશું, નીંદી લઈશું, પછી આમાં આમાં જ કંઈક બાજરી કે એવું નાખી દઈએ. ટીકુ, તો કામ લાગે. હવે જોઈએ, પણ આટલું કાઢવું એટલે દાડિયાથી એક બે કરવા પડે ત્યારે કામ લાગે. અને જો પાણી આ બાજુ આવી ગયેલું છે એટલે તલાવથી, એટલે પાણી તો મળી જશે, તો બાજરી પણ થઈ જાય હાથે હાથે, ઘાસ થઈ જાય આ વખતનું. હવે અમે આમ ચક્કર મારતા મારતા પાછા જઈએ ઘરે. ટટુ છે કોંગ્રેસ છે એ વાત કરે ને, એ હમણાં બોલતું હતું એટલે વાદળ થાય એવું કેવું છે. હા ટીકા, મસ્ત થઈ ગયેલું છે. જો ટીકુ કેવી જાડી થઈ છે હવે, પણ પહેલા વિડીયોમાં જોતા છે ને હવે કેવી થઈ છે, જાડી થઈ ગઈ નહીં ટીકા?
મને એવું નથી લાગતું હજુ.
હમ તને નહીં લાગે, બીજાને ખબર પડે.
હવે અમે ઘરે જઈએ છીએ. ખેતરમાં બધું જોઈ લીધું.
ના જેવું લાગશે ત્યારે કરીશું હે ને, લાગશે તો પણ કાઢી જ નાખવાનું છે.
હવે તો કઈ
એટલે કાઢી નાખીએ ને તો આપણને બીજો એક પાકનો ફાયદો થઈ જાય ટીકુ.
હમ
શું કેવું? કેમ કે હમણાં જમીન આપણે ઓછી હોય ને ઘાસ વધારે જોઈએ. નંદુન ગોરું નવડે નંદુ પણ આવે, હવે દેખાય છે નંદુ કે હવે ગાભણ હોય એવું નહીં ટીકુ?
હમ
નંદુ આપણે એટલે ઘાસ જોઈશે.
આ બાજુ આ પેલું વરસાદ પડ્યો ને ઉગ્યું ને એ તો નહીં, એ તો મોટું નહીં થયું, એ તો મરી ગયું. લો આ જુઓ, નાનું નાનું છે ને. આ લોકો બધા ઘઉં કરેલા છે અહીંયા આજુબાજુ વાળા. હવે શું કરવાનું છે? આ ઉખેડી લઈને આની આની અંદર ઓરાઈ દઈએ ઠેકો, એટલે નહીં પાળિયા બાંધવા પડે કે કશું જ નહીં, હે ને? પેલા હળથી હળથી નીચે પેલું લઈ આવું, સાડા કરવાનું, પહાડ તમારે નાખવાનું. હે જો આ બોરડી વાંજણ થઈ ગઈ લાગે.
ના લાગે છે પણ ટાઈમ વગર લાગે છે એમ.
કઈ લાગે? હજુ હજુ તો લાગી જાય. નહીં તો પેલી બોર કેવો બોર થઈ ગયો, પાકી ગયા. અને એક પણ બોર નથી, વાંજી વાંજણ થઈ ગઈ. છોકરો અહીંયા આ બધા ઘઉં છે. આ ઘઉં મસ્ત છે, જો કેવા એકદમ.
પેલા કેટલા
હા, એની જ વાત કરું છું.
આગરી જતો રહ્યો પણ.
હમ આ પેલો છોકરો એક્સપાયર થઈ ગયો.
હાલો, હા,
જો અહીંયા બોરડી બોર છે પણ ખાટા લાગે છે. નીચે પડેલું એકાદ જોઈએ, જે ટેસ્ટ કરીએ આજે પાક્કું.
એવું એ મને રમીલા બેન ને બોલે એટલે તું આણ ખાવાનું કરતી એટલે
આમ તો સરસ છે પણ મને નહીં ભાવતા. નથી ટીકું, આ નથી બેટલા મસ્ત ખાટા થોડાક લાગે મને તો.
ખાતા લાગે.
હમ
થોડી સારું હે. એ આવતી રે કે
છે એનો ટ્રાય મારીએ.
શું થાય છે? તું રહી લાગે છે ને, તું રે ને.
હમ
હમ અમે ખાતી હે એવું
આ પણ નથી સારા લાગતા, બહુ જ બોર છે પણ. હું બીજી આવે ખરા.
વાળું બનાવવાના છે અને હું અહીંયા ભાત બનાવવાની છું ને પછી મકાઈના રોટલા બનાવવાના છે.
મકાઈના રોટલા બનાવવાના છે.
એટલે હું અહીં ચોખા સાફ કરી લઉં, ઘરના છે એટલે.
આ લીલી ડુંગળી છે ને એ બનાવવાની છે, પણ ડુંગળી ઓછી આવેલી, કદાચ અઢીસો જ ડુંગળી લાવેલો હું એવું લાગે છે.
હમ એટલે એમાં અંદર બટાકા
એટલે અંદર બટેટા નાખી દઈશું.
અને હું હવે ભાત સાફ કરી લીધું છે, કુકરમાં મૂકી દઉં, પછી ચૂલા પર રોટલા બનાવી દઉં. તમે પહેલા શાક બનાવી દો, મેં લસણ ફૂલું જ છે.
શાક હું અહીંયા જ બનાવી દઉં ચૂલા ઉપર.
હો
આ પાન રવા દે ને કે આ હજી કાપવાનો હોય
ના રેવા દો, બટાકા નાખવાના બધા.
તો બટેટા આલ દે, હું કાપી દઉં હાથે હાથે. મને પુલર આલવું પડશે. હા, છીલવા પડશે.
કુલર મને નથી મળતું. એક એક તો બધું પેલે કરી નાખેલું છે કાળું.
અહીં છે અહીં કંઈક.
મેં મેં વેણી મેલું પણ કઈ છે એ મને યાદ છે.
તું બટેકા ડાલ દે, હું અહીંથી છીલી લઈશ.
જો તો હવે અમે મેં અહીંયા ડુંગળી કટ કરી લીધી છે, અહીંયા લીલી ડુંગળી અને બટેટા એ કરી છીલીને ધોઈ લીધા. હવે હું અહીંયા ચૂલો સળગાવવાનો છું અને પછી આ ટોલી પણ આપણી ધોઈને તૈયાર જ છે, એટલે પછી બનાવવાનો છે. ટીકુ સળગાઈ ગઈ પણ ઓલાઈ ગઈ ફરી, એટલે મારે ફરી સળગાવવી પડશે. આ એક વખત સળગી જાય ને પછી વાંધો નહીં આવે, પહેલું સળગાવું થોડું એ છે. ચલો અહીંયા મારી શાક બનવા એક વઘાર નાખી દો છે મેં, અને અહીંયા નાખવાનો છું હિંગ. તો આ હિંગ પણ નાખી દઉં છું સાથે, અને હવે નાખી દઉં છું મરચાંની પેસ્ટ. અહીંયા વઘાર આમ કરવાનો છે. લાકડા નાના નાખી દે કોઈ ધુમાડો બહુ થાય છે. જો હળદર નાખવાની બાકી છે. ટેકો લાવો હળદર. ચલો હળદર પણ નાખી દીધી, મિક્સ કરી લઉં અને બટેટા નાખી જ દઉં છું હું, કેમ કે આપણે ડુંગળી ગ્રેવી નથી કરવાની, એટલે ડુંગળી વધારે એ નથી મેલ્ટ નથી થવા દેવાની. અહીંયા બટાકા મેં ધોઈ લીધા છે, ખાલી નાખી દઉં. રસાવાળી જ બનાવીશું આપણે, કેમ કે ભાત આજે દાળે નથી બનાવવાની. રોજ દાળ ભાત કેટલું બનાવવાનું, એટલે ભાત બનાવી છે ટીકુએ. પણ આ બટાકા તમારી થઈ ગઈ છે. આ ખાલી જરા રસો છે એટલે એને પાણી મેં નાખ્યું છે, એટલે ઉકળી જવા દઉં અને પછી ઉતાર લો. મસ્ત બની છે, મેં ચાખી જોઈ, ચડી ગઈ છે. અંશુ બેબી, અમારી શાક નીચે ઉતારી તો પણ હજુ બની રહી છે. આટલે ગ્રેવી બરાબર છે ને?
અહીંયા અંશુન પપ્પાએ શાક બનાવી દીધું છે અને થોડું લેટ થઈ ગયું આજે.
હજુ લેટ નથી થયું. હા, શિયાળાને લીધે તને એવું લાગે છે.
પણ અમે તો એકલા હોય ને તો અત્યારે ઊંઘી જ જઈએ, આખો દાડો કામ કરીને થાકી જાય. એટલે હું હવે રોટલા બનાવી દઉં ચૂલા પર.
ભાત તો કુકરમાં મૂકી દીધેલું ગેસ પર. એક તોલી લાવવાની છે ને બીજી, એટલે તોલી નથી ને એટલે ચૂલા પર આવી જાય.
હમ આ સફેદ મકાઈ છે. ભાત નહીં,
આ નંદુન એમની માટે એક બનાવી દઉં. આપણે બે બનાવવાના છે, ત્રણ
બે થઈ જ જશે ને. આપણે ખાધેલું છે તમે હવે બધે નહીં ખાધું?
ખાધેલા ને.
અહીંયા ચૂલો એ ગરમ થઈ રહ્યું છે.
અહીંયા અમે સાંજે જમવાનું ખાવા બનાવી દીધું છે અને નંદુને અમને રોટલો આલવા જવા કરે પપ્પા.
કેમ લાઈટ ચાલુ બંધ કરે છે?
પપ્પા, મારું માથું આવે.
ચાલો હું આપતા હા ને.
ટેબલ ઉપર બેઠો.
હે,
હવે સાંજના જમવામાં છે ને આ ડુંગળી, બટાકા અને રીંગણ અને ભાત છે અને અહીંયા રોટલો મૂક્યો છે અને અહીંયા ભાત.
રીંગણ નથી, આ લીલી ડુંગળી છે.
આ લીલી ડુંગળી આવી કેવી?
તો ધીરે કહે છે કે રીંગણ બટાકા ને ડુંગળીનું શાક છે એમ કે છે.
પણ આવી કેવી ડુંગળી? લીલી ડુંગળી છે.
હમ.
લીલી ડુંગળીનું શાક નથી ભાવતું.